નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9/1/2026, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 4150 રૂપિયા, સિંગદાણા 1000થી 1400 રૂપિયા, એરંડા 800થી 1200 રૂપિયા, ચણા 900થી 1055 રૂપિયા, મરચાં લાલ 1300થી 1300 રૂપિયા, મેથી 550થી 1100 રૂપિયા, અડદ 750થી 1200 રૂપિયા, તુવેર 1100થી 1465 રૂપિયા, ધાણા 1000થી 1700 રૂપિયા, સોયાબીન 850થી 924 રૂપિયા, લસણ 1000થી 1400 રૂપિયા, બાજરી 400થી 480 રૂપિયા, તલ કાળા 2000થી 3880 રૂપિયા, તલ સફેદ 1300થી 2050 રૂપિયા, ઘઉં ટુકડા 475થી 545 રૂપિયા, ઘઉં લોકવન 435થી 525 રૂપિયા, મગફળી 900થી 1400 રૂપિયા, કપાસ 1350થી 1600 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.